Surat શહેરની જો વાત કરીએ તો વેસુ વિસ્તારમાં માર્ગ અકસ્માતમાં 18 વર્ષીય યુવતીનું મોત થવાનો મામલો સામે આવ્યો છે. તો આ સાથે જ મોપેડ સ્લીપ થતા વેપારીની એકને એક દીકરીનું મોત નીપજ્યું. ઘટનાને લઈ પરિવારમાં માતમનો માહોલ છવાયો. હેલ્મેટ પહેર્યું હોત તો કાવ્યા આજે જીવતી હોત. કાવ્યાએ મોપેડ ચલાવતી વખતે હેલ્મેટ નહોતું પહેર્યું. તેની બહેનપણી સાથે જતી વખતે મોપેડ સ્લીપ થઈ જતા માથામાં ગંભીર ઈજાઓ થઈ અને મોત નીપજ્યું છે. હેલ્મેટ આવા અકસ્માતના બનાવોમાં ક્યારેક જીવનદાન પણ આપે છે. તો અહીં સૌને એ જ મેસેજ મળે છે કે આપણી સલામતી માટે આપણે હેલ્મેટ પહેરવું ખૂબ આવશ્યક છે. જ્યારે પોલીસ કર્મચારીઓ આપણને સમજાવતા હોય છે ત્યારે આપણે ઘણી વખત દલીલો પણ કરતા હોઈએ છીએ અને હેલ્મેટ ન પહેરવાના બહાના પણ નીકાળતા હોઈએ છીએ. તો આ એક કિસ્સો સામે આવ્યો છે જે લાલબત્તી સમાન છે. માર્ગ અકસ્માતમાં 18 વર્ષીય યુવતીનું મોત નીપજ્યું છે. પિતાની એકના એક દીકરીનું મોત નીપજતા પરિવારમાં માતમનો માહોલ છવાયો અને મોપેડ સ્લીપ થતા તેનું મોત થયું છે. કારણ એ જ કે માથામાં ગંભીર ઈજા પહોંચી અને મોત થયું. મોપેડ પર બે બહેનપણીઓ સવાર હતી અને ત્યારે અકસ્માતની આ ઘટના બની કે જ્યારે માથાના ભાગે ઈજા પહોંચતા તેનું મોત થયું છે. કદાચ હેલ્મેટ પહેર્યું હોત તો આજે તે જીવિત હોત.